રામ રામ દોસ્તો, ગઈકાલે આપણે એક વિડીયો મૂકેલી, jayant pandya કરીને એક લુખ્ખું તત્વ છે જે એક ગરીબ માણસના ઘરમાં ઘૂસી જાય છે અને ત્યાં એ તેલથી માલિશ કંઈક કરીને એમના રોગ મટાડવાનો કે દુખાવો થતો હશે એના માટે એ માલિશ કરે છે. અને પછી પેલો પૂછે છે કે દોરા ધાગા કરે છે કે ના ના, હું તો ભગવાનનો પ્રાર્થના કરીને એને જે હોય તો પેન આપે છે, પેન દોસ્તો, હા એને પેન પકડી દીધી. પેન એ રહ્યો કે આ એ રહ્યો લઈને આવ્યો હતો કે આ પેન તમે આપો છો છોકરાઓને. તો દોસ્તો કોઈ પણ છે ને પરીક્ષામાં જાય ને પરીક્ષા આપવા, તો આપણે શું કહે છે અંગ્રેજીમાં બેસ્ટ ઓફ લક. આ હું અંધશ્રદ્ધા નથી, લક. અત્યાર સુધી તો છોકરાએ મહેનત શું કરી, પણ છેલ્લી ઘડીએ કહીએ છીએ બેસ્ટ ઓફ લક, તારું નસીબ તને સાથ આપે. આવો આવો એનો અર્થ હશે જે હશે એ ઇંગ્લિશમાં છે આ તો. પણ એ ઇંગ્લિશમાં અંધશ્રદ્ધા ચાલે, ગુજરાતીમાં ના ચાલે. કોઈ ભગવાનને પ્રાર્થના કરીને પેન આપે ને એ ના ચાલે. વાહ ભાઈ વાહ, કેવી કેવી આ આવી રહી એ પ્રજાતિ આવી ગઈ છે ને, જે પોતે કરે ને એ લીલા ને બીજા કરે ને એ પાપ. આવું આવું આ લોકોની, આ લોકો હંમેશાથી આ કચડતા આવ્યા છે. બોલો દોસ્તો, આ જ લોકો છે, આ હરામખોરો છે જે બીજાને છે ને કચડતા આવ્યા. પેલાનું કંઈ એટલું કમાઈ ગયો તો એનું 20 વર્ષથી કરે છે, તો એનું ઘર જોયું હતું કાલે, તમે જોયું જ હશે એ વિડીયોમાં. હાવ એટલે હાવ એના કરતાં તો છે ને આવાસ યોજનામાં હારા હારા મકાન બની આપે છે. બોલો, આવાસ યોજનાનો લાભ લે ને તો એનાથી હારા હારા મસ્ત મકાન બની આપે છે. અને પેલો હાવ ઝૂંપડપટ્ટી, ઝૂંપડું જ હતું હાવ, એમાં રહેતો હતો એ વ્યક્તિ. એ કે અંધારું રાખો છો. એટલે ભાઈ અહીંયા લાઇટ જ નથી, અંધારું શું રાખે છે? એને બિચારાને લાઇટ જ નથી તો પછી શું અંધારું રાખે છે? અને કેવું કેવું એ કબીરપંથી હતો, કબીર સાહેબનું નામ લઈને એટલે એને બધા સાહેબ કહે છે ને આવું બધું એણે જાતે જ જણાવ્યું. આ બધા તો સ્ક્રિપ્ટ તૈયાર કરીને આવ્યા હતા. કયો કાળો દોરો બાંધે છે, દોરો બાંધવો હું એની પાછળ બી વિજ્ઞાન છે, કેટલું કાળો દોરાનું પણ વિજ્ઞાન છે, વિચારો તમે. અને પણ પેલા એ તમને કહી દીધું, આપણે શું રાખડી બાંધીએ છીએ શું છે, એ દોરો નહીં બાંધતા તો શું છે એ રીએ. અત્યારે ફેન્સી દોરા આવી ગયા એ રહે રાખડીના નામે. તો આખો આખો દિવસ છે રક્ષાબંધનનો, અને એ મંત્ર બોલીને પાછા બાંધે છે. એ જે પણ એનો હાથે મંત્ર આવતા હોય છે એ મંત્ર બોલીને, તો આ તો કે કાળો દોરો મંત્ર દોરીને બોલીને બાંધે છે અને એ ખોટું કહેવાય. ખોટું ક્યાંય કહેવાય? ખોટું કેવી રીતે કહેવાય? મને નહીં સમજાતું. રાખડીમાં પણ એ શ્લોક બોલી અને એને મંત્ર કે આપણે શ્લોક કહીએ તો એ શ્લોક બોલીને બાંધે છે, જે કંઈક આવતો હશે એ. તો એ ખોટું છે? આ એ નક્કી કરે કે તમે ખોટું કરો છો. બોલો, આ હરામખોરો નક્કી કરે, આ લુખ્ખાઓ તત્વો એ નક્કી કરે કે આપણે ખોટું. આપણા ઘરમાં આવીને એ આપણને જેમ ફાવે ને એમ કેટલો ધમકાવતો હતો, પેલો પગે લાગી ગયો. બોલો, પેલો કેટલો ઉચ્ચ આધ્યાત્મિક સ્થિતિ એની કહેવાય કે હા ભાઈ હું મૂકી દઈશ, તને નડતું હોય ને તો હું મૂકી દઈશ ને બધું ઉપરથી પગે લાગી ગયો પેલો તો. બોલો, અને આ લુખ્ખો પોતાને વિજ્ઞાન જાથાનો ફલાણો માને છે, કંઈક જે પણ એનો હોદ્દો હશે એ. આ લોકોની એમ પાછો મેડિકલ સાયન્સમાં કે મેડિકલ એ ડૉક્ટરો કરે, તું શું કામ માલિશ કરે છે? એટલે આ માલિશ કરવું એ શું મેડિકલવાળા કરવાના હતા? કોઈ માલિશ કરે તો એ ગુનો ક્યારથી થઈ જાય? એના માટે કે લાયસન્સ જોઈએ, તારી પાસે પરવાનગી જોઈએ.
આમાં લાયસન્સ અને પરવાનગી જોઈએ ભાઈ. વાહ વાહ, તો ત્યાં ઓફિસ બનાવો, એ ત્યાં ઓફિસ બનાવો અને પછી પરવાનગી આપો જે જોઈતી હોય. વિચાર કરો દોસ્તો, મેડિકલ સાયન્સ પાસેથી પરવાનગી લેવાની તો એ ત્યાં ઓફિસ ખોલો, જે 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 લાયસન્સો જોતા હોય ને તો દરેક ગામમાં તમે ઓફિસ ખોલો અને ત્યાં જે કાંઈ કંઈક કરતો હોય ને તો એના માટે કયું લાયસન્સ જોઈએ અને એ બધી ઓફિસ ત્યાં ખોલો, એટલે ત્યાં આવીને લોકો લઈ જશે. એને તો ખબર ના હોય કદાચ બિસ્કીટ ને કરિયાણું ને આ બધું કરવા માટે પેલી લાયસન્સ જોતા હશે ને બધો ગ્રાહક દુકાનનો ધારો ને ફલાણું ને આવું ગૃહ ગુમાસ્તા ધારાનું લાયસન્સ ને આવું બધું કેટલું જોતું હોય છે ભાઈ. એ આ લોકો ગામડાઓમાં કોઈની પાસે હોય એને ખબર બી હોય કે આવું લાયસન્સ જોઈએ છે? ક્યાં ક્યાંથી આ પ્રજાતિ આવી જાય છે ને એ તમને શીખવાડે કાયદા કાનૂન. બોલો, આ કાયદા કાનૂન આ રીતનું બીજા ઉપર ખાલી દબાવવા માટે છે. કેટલું ખોટા ઓપરેશનો નથી થતા, આખે આખા ભયંકરમાં ભયંકર જેટલું મેડિકલ સાયન્સથી થાય છે ને એટલું નુકસાન કોઈને નથી થતું, એટલો અંધવિશ્વાસથી નથી થતું. અને અંધવિશ્વાસ કોને કહેવાય? હું અત્યારે આ પંખા નીચે બેઠો છું, આ અંધવિશ્વાસ જ છે. કદાચ પંખો નીચે પડી ગયો તો હું ગેરંટી છે, હું સાબિતી છે કે આ પંખો મારી ઉપર નહીં પડે? કોઈ સાબિતી નથી. હું અંધવિશ્વાસ રાખું છું એટલે અહીંયા બેઠો છું, પંખા નીચે બેઠો છું. બહાર હું ફરી જઈશ, બાઇક લઈને જઈશ તો પડી નહીં જાઉં, એક્સિડન્ટ નહીં થાય, મારું કાંઈ એ નહીં થઈ જાય, એવો મારે અંધવિશ્વાસ રાખું ને ત્યારે હું બહાર નીકળી શકું, શ્વાસ લઈએ કાંઈ. નહીંતર તો અહીંયા ભોપાલમાં થયું હતું, રાત્રે હું હુતા હુતા લોકો મરી ગયા, એવું ઝેરી પેલી કેમિકલ ઘટના થયેલી, એમાં કોઈ ગેસ દુર્ઘટના થઈ હતી કોઈ કંપનીમાં, તો રાતે હુતા હુતા ઉપર પહોંચી જાય. ગમે આ તો હવામાં એ શું છે, તમને થોડી સાબિતી છે કે હવા આપણે જે લઈએ છીએ એમાં પોઈઝન નથી? કોઈ સાબિતી ના હોય, તમારે જીવવું પડે ભાઈ. એમાં કોઈ અંધવિશ્વાસ રાખ્યા વગર તમે જીવી જ ના શકો. બધી વસ્તુમાં તમે એને વિશ્વાસ કહો એ અંધવિશ્વાસ જ છે. ગમે ઉપર છેક જવું હોય એવરેસ્ટ પર તો મરી જવાના ચાન્સ સૌથી વધારે છે, તો આ લોકો જાય જ છે. એને વિશ્વાસ છે કે હું એવરેસ્ટ ચડીશ, બની શકે કે વચ્ચે જ મરી જાય. અને મોસ્ટલી જો ટકાવારી પ્રમાણે ગણવા જાય ને તો મોસ્ટલી અકસ્માતમાં મૃત્યુ થવાના ચાન્સ વધારે છે, એટલે 60%થી વધારે હોય એમાં કદાચ ચાન્સ કે એ મરી જ જાય લોકો. તો પણ જવાવાળા અંધવિશ્વાસ રાખીને જાય જ છે ને, કંઈ બંધ થોડું થઈ જાય ઉપરથી કે પેલી એમાં પડે ને બધું કેટલું છે જે આમ કહેવાય બહુ જ રિસ્કી વસ્તુઓ, તો એ બધું વિશ્વાસ કહે છે કે કોન્ફિડન્સ છે કે આ નહીં જ પડે, આ નહીં જ થાય. આમ પેરાશૂટ ગ્લાઇડિંગ ને બધું જાત જાતનું છે, ગમે ત્યાં અથડાઈ જાય ને ગમે થઈ શકે, પણ એ વિશ્વાસ કે એને એ અંધવિશ્વાસ જ કહેવાય. એ બધો જ અંધવિશ્વાસ છે. અંધવિશ્વાસની કંઈ અલગ વ્યાખ્યા નથી, વિશ્વાસ એ જ અંધવિશ્વાસ છે. મારા માટે એ વિશ્વાસ છે, તમે જેને અંધવિશ્વાસ ગણતા હોય એ એને અંધવિશ્વાસ ગણતા હોય, એ મારા માટે વિશ્વાસ છે. એ તમે વ્યાખ્યાઓ જેવી બનાવો એવી રીતે અમારે નથી જીવવાનું. અમારે અમારું મગજ આપેલું છે અમને, બરાબર? તમારા કાયદા કાનૂનની બત્તી બનાવીને તમારામાં નાખી દો, અમારે નથી જોતા. અમારે અમારી રીતે જીવવાનું છે અહીંયા, અમે આઝાદ છીએ, બરાબર? આ તમારા ગુલામ નથી. તમે જેમ ફાવો એમ તમે કોઈના પણ ઘરમાં ઘૂસીને અને પાછું પોલીસને પાછું બાજારું મીડિયા અને બધાને લઈને અંદર ઘૂસી ગયા. બોલો, તો કાયદા કાનૂન તે થોડા પાડ્યા, તે ખુદે નથી પાડ્યા ને પાછો બીજાને તું પડાવવા જાય છે. આવા આવા હરામખોરો પાછા. એ મેડિકલ સાયન્સનું તો તમે ઇતિહાસ વાંચો ને, એક આખો અમેરિકાનો રાષ્ટ્રપતિ મારી નાખ્યો. આ લોકોને શું વિશ્વાસ હતો ખબર છે મેડિકલ સાયન્સને? એ કે કોઈ તમારે બીમારી થાય ને તો તમે લોહી કાઢવા માટે ને ખૂન નીકળવા માટે ને, એટલે કે એની સાથે તમારી બીમારી જતી રહે, આવો અંધવિશ્વાસ હતો. અને પેલાને રાત્રે કંઈક ચાકુ માર્યો હશે, મતલબ ત્યાંથી લોહી નીકળવા માંડ્યું કે સવાર સુધીમાં તમને હરખું થઈ જશે. પેલો મરી ગયો પ્રેસિડેન્ટ, અમેરિકાનો પ્રેસિડેન્ટ મરી ગયો. બોલો, આવો અંધવિશ્વાસ ચાલતો હતો મેડિકલ સાયન્સમાં. એનાથી ખતરનાક કોઈ છે જ નહીં સાયન્સ. સુડો સાયન્સ કહે છે એ પણ ખોટું વિજ્ઞાન છે, એ કોઈ સાચું વિજ્ઞાન નથી. અને જેટલા પણ લે છે તમને કહે કે બીપીની ગોળી તો આખી જિંદગી લેવાની, તો પછી તે દવા શું કરી ભાઈ? આખી જિંદગી જ વસ્તુ ડાયાબિટીસની આખી જિંદગી દવા લેવાની, તો દવા શું કહેવાય? એને દવા કહેવાય? એ અંધવિશ્વાસ છે કે આ નહીં વધે ને એનાથી સારું રહેશે, એ રીતે રહે. પછી બાકી તમે આયુર્વેદમાં અને એમાં તમે ભલે થોડીક વાર લાગે, પણ એ પછી તમને ચરી પાડે કે આ રીતે ખાવાનું, આ બંધ કરી નાખો, આમ કરો. તો આ મેડિકલવાળા બી કહે જ છે કે હવે આ બધું ખાવાનું બંધ કરી નાખો ને એ કરી નાખો, પણ પેલો ફી વધારે લે ને એટલે તમને સારું લાગે કે ના આટલી ફી આપીને ત્યારે મટ્યું છે ડાયાબિટીસ, 10,000 રૂપિયા ખર્ચો થઈ ગયો, મોટો ખર્ચો. પેલો મફતમાં કરી આપે તો એની પાસે લાયસન્સ માગવા જાય ને આ ને તે ને, પેલો મફતમાં હરખું કરી આપે તો એની કોઈ વેલ્યુ નથી. અને પેલા તમને હજારોના ખાડામાં ઉતારી દે ને તઈ પછી તો હરખા ના કરે. તમને આખી જિંદગી એ કંપનીઓને કમાવાવાળી ગોળીઓ ખાધા કરો, આખી જિંદગીની જિંદગી, આખો મરો ત્યાં સુધી ખાવાની. તો આ દવા કહેવાય કે શું કહેવાય આને? આખી જિંદગી જ ખાવાનું છે, તો પછી બીજું કંઈક એને દવા કહેવાય કે જે તમે મહિના માટે લો, અઠવાડિયા માટે લો, પછી સારું થઈ જાય, એને દવા કહેવાય. પણ આ બધું અંધવિશ્વાસ ચાલે જ છે અને અમને કોઈ વાંધો નથી. તમે તમારા મેડિકલમાં અંધવિશ્વાસ જે ફાવે એમ બધાને જેટલી પણ સાઈડ ઇફેક્ટ થવી હોય એટલી કરી નાખો, તમે તમારે આપો ગરમા ગરમ ડોઝ, એની માને જે થવું હોય થાય. તમે તમારું વિજ્ઞાન કહેવાય છે અને બીજા બધાની અંધવિશ્વાસ છે. વાહ ભાઈ વાહ, ચલાવી રાખો તમે તમારે. અને ભૂવો બહાર આવીને પાછો પ્રેસ કોન્ફરન્સ કરે ભૂવો. પેલા એ કીધું જ કે ભાઈ હું તો પ્રાર્થના કરું છું. ભૂવો હતો જ ને, કબીર સાહેબનું પ્રાર્થના કરતો હતો. જેને પણ કાંઈ પ્રશ્ન હોય તો પ્રાર્થના કરે. પ્રાર્થના કરવી હું આ દેશમાં બેન કરી નાખી છે પ્રાર્થના કરવી? હરામખોરો, જેમ ફાવે એમ લુખ્ખાગીરી તમારી ચલવો છો. અને બીજી જગ્યાએ આવી રહ્યો જ હશે સાચો, કોઈ વખત હશે બી સાચો, પણ આ જગ્યાએ તો એ તદ્દન ખોટો હતો. કોઈના પણ ઘરમાં ઘૂસીને એને મળ્યું જ નહીં કંઈ. 5,000નું કંઈક આવ્યું હતું, હા, 5,000 રૂપિયા કોઈને કોઈના એ રે કીધા હશે તો એ તો એને સારું થઈ જાય. તો 5,000 રૂપિયા ગુરુજીના એ જમવાના જે હશે એ દાન કરવાનું કીધેલું હતું. એ પોતાનું 20 વર્ષથી કરતો હતો તો એને પહેરવાના સારા કપડાં નહોતા એના, બોલો. અને તોય આ બાજારું મીડિયા અને એ બધાએ વિલન એને બનાવ્યો, આવો વિલન શોધીને લાવ્યા. પણ પેલા જે ખોટા ઓપરેશનો ક્યાં નથી થતા, કેટલા ખોટા ઓપરેશનો થાય છે, પણ ત્યાં જાય ને તો ત્યાં દંડાવાળી કરે અને કોઈ ઘૂસવા તો દે જ નહીં ને અંદર જાય ને તો દંડાવાળી થાય આની હારે. એટલે આ ત્યાં છે ને જ્યાં પોચું ભારે ને ત્યાં જ આગળ હળી કરે. આ બધું બાજારું મીડિયાનું ના બધાનું કામ જ એ છે, જ્યાં પોચું ભાળે ને ત્યાં હળી કરે છે. જ્યાં રિયાલિટી ત્યાં તો કોઈ દારૂનો અડ્ડો એની બાજુમાં જ, બાજારું મીડિયાની બાજુમાં જ ચાલતો હોય, એના એરિયામાં ચાલતો હોય ને, તો આ હરામખોરોની હિંમત નથી ત્યાં કંઈ હાથ હળી કરવાની. પણ અહીંયા બિચારું પોચું ભારીને સીધું જ ક્યાંના છોટા ઉદેપુરનું કોઈ ગામ હતું ત્યાંમાં ઘૂસી ગયા હતા. બોલો આ હરામખોરો. તો આ જોવાનું છે સમાજે કે આ લોકો સાચા છે ખોટા છે, એટલું તો જોવું જોઈએ કે નહીં કે આ લુખ્ખો જેમ ફાવે એમ. આગળ પણ એક ભુવા કંઈ મહેસાણા બાજુનું ત્યાંનું કંઈક હતું, પાલનપુર ડીસા કે ત્યાંનું કંઈ, તો એના ઘરમાં ઘૂસી ગયા હતા. પછી એના સમાજવાળા બધા એની હારે આવ્યા, તમે કોઈ ચિંતા ના કરશો. ત્યારે માંડ પછી તો હવે જાય લે જા ત્યાં ફરીથી જા, હવે આ જયંત પંડ્યાને જા વિજ્ઞાન જાથાનું જા લઈને ચમત્કાર અંધવિશ્વાસનું આમ છે ને તેમ છે. એ તો જેને કોઈને હાથે ખોટું થયું છે, કાયદો છે ભાઈ બનાવેલો, કોઈની હાથે ખોટું થયું કર્યું હોય કોઈએ તો જાય એ પોલીસને કહે અને એ પોલીસ બધું પછી જાંચ કરશે અને પછી હશે કંઈ ગુનો તો કોર્ટ, પછી જજ બનશે અને પછી જજ પછી કંઈ એમાં પ્રકાશ પાડશે. પણ આ તો અહીંયા જ આ લુખ્ખો જ બધો જજ બની જાય ને બધું વકીલના કપડાં પહેરીને વિજ્ઞાન જાથાવાળા તમારે તમારી ઓકાતમાં રહો. અને આને બધા કેટલાય અમુક હરામખોરોએ જ આને ચગાવ્યો છે, કથાકારોએ, ઘણા કથાકારોએ આને ચગાવ્યો છે બોલો. અને આ એને એટલે નથી એ કરતો, બાકી હું નથી જતું કે કેટલું ખોટું જો આમ જોવા જાય ને તો કેટલું એ થાય એના મતે જ, એના જ મતે, વિજ્ઞાનના મતે જ, એ જે વિજ્ઞાનનો ઝંડો લઈને ફરે ને એના મતે જ કેટલું એ ખોટું થતું હશે. પણ પેલો ગરીબ હતો, અભણ હતો માણસ, તો એને દબાઈ દીધો હરામખોરોએ. વાહ ભાઈ વાહ, કાંઈ નહીં, આપણે તો એના સપોર્ટમાં છીએ. હું તો કરીને ખુલ્લો સપોર્ટ કરું ને આ લુખ્ખો કહું છું એ જયંત પંડ્યાને તો લુખ્ખો, એને થાય એ કંઈ કરી લેવું આપણને. આપણે એને પેલાને બિચારો હામું બિચારો બોલતો ને તો હાથ જોડ્યા એટલે આ લુખ્ખાએ બહુ એને દબાવ્યો. વાહ ભાઈ વાહ, કંઈ વાંધો નહીં તાણ. ચાલો રામ રામ દોસ્તો, બીજા કોઈ વિડીયોમાં મળીએ.